મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં બસ ખીણમાં ખાબકતા ત્રણના મોત નીપજ્યા છે, પચાસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. મૃત્યાંક વધી શકે તેમ છે. મહારાષ્ટ્રના અમરાવતી જિલ્લાના પરતવાડા ધારણી રોડ પર એક મોટો અકસ્માત થયો છે. અહીં સેમાડો નજીક ખાનગી બસને અકસ્માત નડ્યો છે. સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે બસ અચાનક કાબુ બહાર થઈ જતા ખીણમાં પડી ગઈ હતી. આ ઘટનામાં મુસાફરી કરી રહેલા ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે પચાસ લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ મળી રહ્યા છે, જેમાં ઘણા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાનું કહેવાઈ રહ્યું છે. મેલઘાટમાં ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવ્યું હતું, જેના કારણે બસ ખીણમાં ખાબકી હતી. આ અકસ્માત બાદ ઘટના સ્થળે રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સેમાડો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવ્યા છે. આશંકા છે કે મૃત્યુ મૃતકોના સંખ્યા હજુ પણ વધી શકે છે. એનડીઆરએફની ટીમને પણ રાહત અને બચાવ કામગીરી માટે ઘટના સ્થળે મોકલવામાં આવી છે.